ગૌહાટીમાં અચાનક હવામાન ફેરફાર, ભારે વરસાદથી નાગરિકોને ગરમીથી રાહત મળી. ગૌહાટી શહેરમાં તાજેતરમાં હવામાનમાં અચાનક ફેરફાર જોવા મળ્યો છે. શહેરના વિવિધ વિસ્તારોમાં ભારે વરસાદ થયો છે, જેના કારણે નાગરિકોને ગરમીથી રાહત મળી છે. આ વરસાદે શહેરી જીવનને થોડુંક અસર પહોંચાડી છે, પરંતુ લોકોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો છે. ભારે વરસાદને કારણે ગૌહાટીના કેટલાક વિસ્તારોમાં પાણી ભરાવાની સ્થિતિ સર્જાઈ છે. વિશેષ કરીને નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાના કારણે ટ્રાફિક જામ અને નાગરિકોને અવરજવર કરવામાં મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. સ્થાનિક પ્રશાસન દ્વારા પાણીની નિકાસ માટે પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. આ હવામાન પરિવર્તનના કારણે શહેરી જીવનમાં થોડો ખલેલ થયો છે, પરંતુ ખેડૂતો માટે આ વરસાદ લાભદાયી સાબિત થઈ શકે છે. ખાસ કરીને રવિ પાકો માટે આ વરસાદ ફાયદાકારક બની શકે છે. હવામાન વિભાગ દ્વારા આગામી દિવસોમાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. નાગરિકોને સલામતીના પગલાં લેવા અને જરૂરિયાત ન હોય ત્યાં સુધી ઘરની બહાર ન જવાની સલાહ આપવામાં આવી છે. સ્થાનિક પ્રશાસન દ્વારા પાણીની નિકાસ અને ટ્રાફિક વ્યવસ્થાપન માટે જરૂરી પગલાં લેવામાં આવી રહ્યા છે. નાગરિકોને સહયોગ આપવા અને સાવચેતી રાખવા અપીલ કરવામાં આવી છે.